જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ, આજે આપણે એક એવી વેરાયટી બનાવશું જેમાંથી તમને ફૂલ મીલ મળી જાય. તમને દાળ, રોટલી, શાક, ભાત કંઈ જ નહીં બનાવવું પડશે, બધું આમાંથી મળી રહેશે અને એકદમ પૌષ્ટિક અને ટેસ્ટી છે ને પાછું ઝટપટ બને છે. એકદમ મસ્ત ફૂલ મીલ. સાંજે એક જ વસ્તુ બનાવવી હોય તો આ બેસ્ટ ઓપ્શન છે. સો બનાવવાનું શરૂ કરીએ.
અહીંયા મેં લીધા છે ભાત. અહીં આ મારો સવારનો વધેલો ભાત છે અને હું આ સાંજે એની વેરાયટી બનાવી રહી છું. સો આ 1 કપ ભાત છે. હવે એને આપણે બરાબર મેં ફ્રીજમાં મૂક્યો તો એટલે ગઠ્ઠા થઈ ગયા છે, તો એને બરાબર આપણે જરા તોડી કાઢીએ ગઠ્ઠાને. હવે આપણે લઈશું મસાલા. સો મસાલામાં પહેલાં લેવાનું છે આદુની પેસ્ટ, લસણની પેસ્ટ, લીલા મરચાં તમારા ટેસ્ટ પ્રમાણે. અને ફ્રેન્ડ્સ, લીલા મરચાંની પેસ્ટ નહીં નાખતા, આ રીતે બારીક કાપીને નાખજો, ટેસ્ટ બહુ જ સરસ આવશે. હળદર, શેકેલા જીરાનો પાવડર ફક્ત 5 ચમચી, ધાણા જીરું પણ ફક્ત અડધી ચમચી લઈશું. અધકચરો આ રીતે વાટેલો વરિયાળીનો ભૂક્કો. ફ્રેન્ડ્સ, આ રીતે અધકચરો કરજો, એ પણ આપણે અડધી ચમચી લઈશું. વરિયાળીના આ ભૂક્કાની બહુ જ સરસ તમને ફ્લેવર આવશે. અજમો પણ ફક્ત 2 ચપટી લેવાનો છે અને આ રીતે જરા થોડો બે હાથે રબ કરીને લેજો એટલે એની ફ્લેવર બરાબર આવશે. થોડુંક લાલ મરચું, ને લાલ મરચું ઓછું લેજો ફ્રેન્ડ્સ, આમાં લીલા મરચાંની તીખાસ વધારે સારી લાગે છે એટલે લીલું મરચું વધારે નાખજો. અધકચરો વાટેલો મરીનો ભૂક્કો, આ રીતે અધકચરો જ વાટવાનો છે ને ફ્રેશ લેજો. હિંગ, મીઠું સ્વાદ પ્રમાણે, અને મીઠું પછી ચાખીને પણ એડ કરાય એટલે પહેલેથી ઓછું નાખજો. હવે બધા મસાલા થઈ ગયા છે. હવે આપણે શાકભાજી લઈશું. અડધો કપ લઈએ છીએ, કાં છીણેલી અથવા તો એકદમ બારીક આ રીતે ચોપ કરેલી કોબી, સેમ વે બારીક ચોપ કરેલી અથવા તો છીણેલી ગાજર, કેપ્સિકમ પણ બારીક કાપેલું. બધા શાકભાજી એકદમ બારીક કાપવાના છે અથવા તો છીણવાના છે. પાલકની ભાજી, કોથમીર, એક નાનો કાંદો બારીક કાપવાનો છે. હવે લઈએ છીએ ફણગાવેલા મગ. ફ્રેન્ડ્સ, આ ફૂલ ઓફ પ્રોટીન છે એટલે તમે આ જોયું કે આ કેટલું હેલ્ધી આ વાનગી બનશે. આપણે આમાં બહુ બધા વેજીટેબલ્સ પણ નાખ્યા છે. હવે બધું આપણે હાથેથી મિક્સ કરી લઈએ અને જેમ તમે મિક્સ કરશો એટલે વેજીટેબલ્સમાંથી પાણી છૂટું પડશે, એટલે આપણને પછી આઈડિયા આવે કે આપણે કેટલું હવે આમાં પાણી એડ કરવાનું છે. ને બરાબર મિક્સ કરજો. હવે તમે આનો લુક પહેલાં જુઓ ફ્રેન્ડ્સ, એકદમ સુપર ન્યુટ્રિશિયસ અને ટેસ્ટી આનો લુક છે ફ્રેન્ડ્સ. આ મસ્ટ ટ્રાય રેસીપી છે. હવે તમે જોઈ શકો છો કે પાણી છૂટું પડ્યું છે.
હવે લઈશું પા કપ દહીં. દહીં થોડું ખાટું લેજો, બહુ ખાટું પણ નહીં ને એકદમ મોડું પણ નહીં, થોડું ખાટું. જવારનો લોટ પણ પચવામાં બહુ જ હલકો હોય છે. પા કપ અને બીજા 2 ટેબલ સ્પૂન એ રીતે લઈએ છીએ ચણાનો લોટ. સો આપણે બે ટાઈપના લોટ લીધા છે, એમાં જવારનો લોટ થોડો વધારે લીધો છે. તેલ 1 ટેબલ સ્પૂન અને બધું પાછું હવે આપણે મિક્સ કરી લઈએ અને મિક્સ કરીને જોવાનું કે આપણને કેટલું આમાં પાણીની જરૂર પડશે. એકદમ સુપર હેલ્ધી આ બનશે. હવે તમે આમાં જોઈ શકશો કે આપણને અહીંયા બાઇન્ડિંગ કન્સિસ્ટન્સી આવી ગઈ છે. આ તમે જુઓ કે આ થોડું બાઇન્ડ થાય છે, કેમ કે દહીં પણ નાખ્યું છે અને વેજીટેબલનું પાણી પણ છૂટું પડે છે. સો આ પ્રમાણે આવું બાઇન્ડિંગ થાય છે, મુઠિયા જેવું. સો પાછું એકવાર હું તમને આ બતાવું ફ્રેન્ડ્સ, તમે જુઓ કે મુઠિયા જેવું બાઇન્ડિંગ થાય છે, પણ આપણને થોડું ઢીલું બાઇન્ડિંગ જોઈએ છે. આપણે ખીરું નથી બનાવી કાઢવાનું, થોડું ઢીલું બાઇન્ડિંગ કરવું છે. એટલે એક એક ટેબલ સ્પૂન પાણી નાખતા જવાનું, વધારે નહીં નાખતા, એક એક ટેબલ સ્પૂન નાખજો અને મિક્સ કરતા જજો. અને જ્યારે મિક્સ કરો ત્યારે આ રીતે આમ દબાવીને કરજો, એટલે બરાબર શાકભાજીમાંથી પણ પાણી છૂટું પડે ને ભાત પણ થોડો મેશ થાય. અને પાણીની ફ્રેન્ડ્સ જરૂર હોય તો જ નાખજો, નહીં તો નહીં નાખતા. ને તમારો ભાત એકદમ ઢીલો હોય તો તમને કદાચ પાણી ઓછું પણ જોઈએ. અને આ રીતે મેશ કરજો ફ્રેન્ડ્સ, એટલે એકદમ ફાઇન ફ્લેવરફુલ બનશે. એકદમ બહુ મેશ નથી કરવાનું, થોડુંક જ જેન્ટલી. હવે આની તમે કન્સિસ્ટન્સી જુઓ, આ પ્રમાણેની કન્સિસ્ટન્સી જોઈએ છે. સોફ્ટ બાઇન્ડિંગ થાય, આપણે મુઠિયા મૂકીએ એ ટાઈપનું આ બાઇન્ડિંગ થયું છે, તમે અહીંયા જોઈ શકો છો. એટલે એકદમ ઢીલું નહીં કરી કાઢતા. આ પ્રમાણે જુઓ, સ્પ્રેડેબલ કન્સિસ્ટન્સી છે કે આપણે સ્પ્રેડ પણ કરી શકીએ, એટલે આપણે ખીરું નથી બનાવી કાઢવાનું. સો આ પ્રમાણે જોઈએ, જે રીતે આપણે મુઠિયામાં કરતા હોઈએ છીએ, આ સ્પ્રેડ થાય એવું. સો અહીંયા આપણું મિક્સચર તૈયાર છે, એકદમ પરફેક્ટ સ્પ્રેડેબલ કન્સિસ્ટન્સી છે. તમે પાછી આની કન્સિસ્ટન્સી જોઈ લેજો ફ્રેન્ડ્સ, એ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. અને જો તમારાથી બહુ ઢીલું થઈ ગયું હોય તો થોડો ચણાનો લોટ એડ કરજો અને એકદમ હાર્ડ હોય તો 1-2 ટેબલ સ્પૂન પાણી એડ કરજો. ફાઇનલી ટેસ્ટ કરવાનું અને જો તમને કંઈ અંદર એડ કરવા હોય મસાલા તો કરી શકો છો. એકદમ ફ્લેવરફુલ છે.
થાલીપીઠ બનાવવા એક નોનસ્ટિક પેનને ગરમ કરશું અને એને તેલથી આપણે ગ્રીસ કરી કાઢીએ. ફ્રેન્ડ્સ, નોનસ્ટિક પેનથી ઇઝીલી ઉખડી આવશે.
હવે ગ્રીસ કરી લીધા પછી હવે આને આપણે જે મિક્સચર લીધું છે એ અંદર એડ કરીએ. અને આ બહુ ગરમ સ્ટાર્ટિંગમાં નથી કરી, મીડિયમ ગરમ પેન હમણાં કરી છે. હવે તમે આ મિક્સચરની કન્સિસ્ટન્સી જુઓ ફ્રેન્ડ્સ, આપણે ખીરું બનાવીએ એવું ઢીલું નથી, આ સ્પ્રેડેબલ કન્સિસ્ટન્સીનું છે, નથી બહુ થીક અને નથી બહુ એકદમ ઢીલું, આ ટાઈપનું સ્પ્રેડેબલ છે. હવે આપણે મીડિયમ સાઇઝની બનાવશું અને જરા થોડા પાણીવાળા આંગળા અથવા તો તેલવાળા આંગળા કરીને આ રીતે આપણે સ્પ્રેડ કરીએ. અને ફ્રેન્ડ્સ, બહુ મોટી થાલીપીઠ નહીં કરતા, મીડિયમ સાઇઝની કરજો અને એકદમ પતલી પણ નથી કરી કાઢવાની. હવે એકવાર આપણે ઇવનલી સ્પ્રેડ કરી લીધા પછી એને આપણે તાવેતાની મદદથી બરાબર ફાઇન રાઉન્ડ શેપ આપી દેવાનો. સો તમે જોયું કે આ ઇઝીલી સ્પ્રેડ થઈ જાય છે. અને આ પ્રોસિજર થોડી ફાસ્ટ કરજો, કેમ કે આપણે પેન થોડી ગરમ કરી છે. હવે એકવાર રાઉન્ડ શેપ આપી દીધા પછી આંગળીની મદદથી અથવા તો વેલણના પોઈન્ટ્સથી આપણે આને આ રીતે 4 કે 5 હોલ્સ કરી કાઢશું, જેનાથી સરસ લોટ આપણો ચડી જશે. અને ફ્રેન્ડ્સ, આંગળી તમે ભીની કરજો, કેમ કે તાવી આપણી થોડી ગરમ હશે. હવે આ રીતે 4-5 હોલ કર્યા પછી હવે આ હોલ્સમાં આપણે લઈશું ઘી અથવા તેલ, તમને જે જોઈએ લઈ શકો છો. ને બાળકો માટે કરવાના હો તો ઘી લેજો. હવે એના ઉપર આપણે સ્પ્રિંકલ કરશું થોડા તલ, એટલે વધારે હેલ્ધી બની જશે. હવે આપણે આને ઢાંકીને 3 મિનિટ સુધી મીડિયમ ટુ લો ફ્લેમ પર આને કૂક કરવાનું છે. 3 મિનિટ મીડિયમ ફ્લેમ પર. 3 મિનિટ થઈ જાય એટલે આપણે ખોલશું. હવે જોવાનું કે વરાળનું પાણી થાલીપીઠ પર ન પડે. હવે આપણે જોઈશું કે ઉપરનું પડ ડ્રાય થયું છે કે નહીં. અહીંયા જુઓ કે ઉપરનું પડ ડ્રાય થઈ ગયું છે. અને ફ્રેન્ડ્સ, જો ઉપરનું પડ ડ્રાય થયું હોય તો જ સાઈડ ચેન્જ કરજો, અને ડ્રાય ન થયું હોય તો પાછું કવર કરીને 1 કે 2 મિનિટ એને ચડવા દેજો. અહીંયા ડ્રાય થઈ ગયું છે એટલે આપણે સાઈડ ચેન્જ કરશું. અને સાઈડ ચેન્જ કરતાં પહેલાં થોડું પાછું ઘી કે તેલ લઈએ અને પછી સાઈડ ચેન્જ કરીએ. હવે જો થાલીપીઠ તમારી નાની હોય તો તાવેતાથી અથવા તો જારાથી ઇઝીલી ચેન્જ કરી શકશો તમે સાઈડ. અહીંયા થોડીક મોટી મેં કરી છે એટલે હું એના ઉપર પ્લેટ મૂકીશ. આને આપણે ફ્લિપ કરશું ને જ્યારે ફ્લિપ કરો ત્યારે ગેસની ફ્લેમ બંધ કરવાનું નહીં ભૂલવાનું. બહુ જ ઇઝીલી જુઓ કે પ્લેટમાં બહાર આવી જાય છે. સો એક સાઈડ સરસ રીતે કૂક થઈ ગઈ છે, તમે આ જોઈ શકો છો. હવે આ બીજી સાઈડને પણ આપણે કૂક કરવાની છે, એટલે પાછી આપણે પેનમાં મૂકશું અને હવે ગેસની ફ્લેમ ચાલુ કરશું.
હવે ગેસની ફ્લેમ ચાલુ કરી લીધા પછી પાછી આપણે આને કવર કરશું અને બીજી સાઈડને પણ 3 minute low to medium flame પર આપણે કૂક કરશું. એટલે અંદર જે આ લોટ છે ફ્રેન્ડ્સ, એ બેઉ સાઈડ આ રીતે સરસ રીતે કૂક થઈ જાય છે. 3 મિનિટ રહીને પાછું ખોલીને જોઈએ. હવે આપણે કવર કરવાનું નથી, આપણે બેઉ સાઈડને 3-3 મિનિટ કવર કરીને કૂક કરી છે, એટલે લોટ સરસ ચડી ગયો છે. હવે લાઇટલી આ રીતે દબાવતા જઈશું અને કવર કર્યા વગર આપણે બેઉ સાઈડને જોઈએ એટલી ક્રિસ્પી કરવાની, પણ કવર કરવાનું હવે નથી. તમે જોઈ શકો છો કે સરસ રીતે ક્રિસ્પી થઈ ગઈ છે. ને આવી રીતે લાઇટલી પ્રેસ કરશું ને થોડી થોડી વારે સાઈડ ચેન્જ કરતા જઈએ અને તમને જોઈએ એટલું ક્રિસ્પી કરવાનું. ફ્રેન્ડ્સ, આ એટલી ફ્લેવરફુલ ને ટેસ્ટી લાગે છે. હવે તમે જુઓ કે આ ઇઝીલી ફરે છે, એટલે સાઈડ બીજી પણ સરસ ક્રિસ્પી થઈ ગઈ છે. હવે તમને પાછી જો સાઈડ ચેન્જ કરવી હોય તો તમે ઉપર પાછી પ્લેટ મૂકો અથવા તો તાવેતાથી પણ સાઈડ ચેન્જ કરી શકો છો. આ રીતે તમને જોઈએ એટલી તમારે ક્રિસ્પી કરવાની છે. અહીંયા મને હવે ઇનફ ક્રિસ્પી લાગે છે, તમે આ જોઈ શકો છો. પરફેક્ટલી બેવ સાઈડ કૂક થઈ ગઈ છે અને ફાઇન ક્રિસ્પી છે, રેડી ટુ સર્વ છે. તમે આનો લુક જુઓ, સુપર હેલ્ધી છે. આમાં ભાત, અલગ અલગ દાળના લોટ, સ્પ્રાઉટ્સ, ગ્રીન લીવ્સ, વેજીટેબલ્સ, તલ બધું જ મળી જાય છે. સુપર હેલ્ધી ન્યુટ્રિશિયસ મીલ છે અને સાથે ટેસ્ટી પણ છે. જો બાળકો બધા શાકભાજી ન ખાતા હોય અને બધી ટાઈપના લોટ ન ખાતા હોય તો આ મસ્ટ ટ્રાય રેસીપી છે ફ્રેન્ડ્સ. તમે એ લોકોને લંચ બોક્સમાં પણ આપી શકો છો અને સવારે ભાત વૈધો હોય તો સાંજે તો આ મસ્ત હેલ્ધી અને ટેસ્ટી ડીશ બની જાય છે. એક એક બાઇટમાં તમને તલના ક્રંચ આવશે અને વેજીટેબલથી ભરપૂર અને જવારનો લોટ પણ પચવામાં હલકો છે. સો ફ્રેન્ડ્સ, આ મસ્ટ ટ્રાય રેસીપી છે. ઈચ એન્ડ એવરી બાઇટ તમે આની એન્જોય કરશો. આ હું આજે એન્જોય કરી રહી છું શેઝવાન ચટણી અને મસાલા દહીં સાથે. Super yummy. સો તમે પણ બનાવો અને રેસીપી ગમી હોય તો નીચે કમેન્ટ સેક્શનમાં કહેજો રેસીપી કેવી લાગી. તમારી કમેન્ટ મારે માટે બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. Thank you for watching.